નમસ્કાર મિત્રો, HOT GUJARATI SAMACHAR TV YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાભરના તમામ તાજા સમાચાર સૌથી પહેલા જોવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, અત્યારે હાલના સૌથી મોટા સમાચાર સામે આવે છે. જી હા, આપને જણાવી દઈએ કે અત્યારે હાલમાં ખૂબ જ મોટા સમાચાર સામે આવે છે. મિત્રો, વાત કરીએ તો અત્યારે હાલ છાંટા પાણીના શોખીનો સાવધાન, સામે આવ્યો લાશોના ઢગલા થાય તેવો ચોંકાવનારો રિપોર્ટ. મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે અત્યારે મિત્રો ચોંકાવનારા રિપોર્ટ દુનિયાને ડરાવી દીધા છે. મિત્રો, દર વર્ષે થાય છે 30 લાખ લોકોના મોત. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝર એટલે કે WHOના એક ચોંકાવનારો રિપોર્ટ સામે આવ્યો છે. મિત્રો, વાત કરીએ તો જેણે દુનિયામાં લોકોને ડરાવી દીધા છે. મિત્રો, રિપોર્ટમાં ખુલાસો થયો છે કે નશાના કારણે મિત્રો દુનિયામાં વાર્ષિક 30 લાખથી વધુ લોકોના જીવ ગુમાવે છે, એટલે કે દર મહિને 20માંથી એક વ્યક્તિનું મોતનું કારણ દારૂનું સેવન હોય છે. વધુ માહિતી મુજબ આપણે એ પણ જણાવી દઈએ કે આ સિવાયના બીજા કયા ખુલાસો રિપોર્ટમાં થયા મિત્રો, જોઈશું આ અહેવાલમાં. મિત્રો, સંપૂર્ણ માહિતી વિડીયો મળતી રહેશે. વિડીયોમાં તો વિડીયોને એક લાઈક, ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. મિત્રો, ગત માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે નશાના કારણે વર્ષે 30 લાખ લોકો જીવ ગુમાવે છે. મિત્રો, વધુ માહિતી મુજબ આપણે એ પણ જણાવી દઈએ કે આ ખુલાસો કર્યો છે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝર એટલે કે WHOના દારૂ અને માદક દ્રવ્યો સેવનથી સ્વાસ્થ્યને સંબંધિત વિકાસો પરના વૈશ્વિક રિપોર્ટમાં આ ખુલાસો થયો છે. મિત્રો, રિપોર્ટનો ઉલ્લેખ છે કે ભારતના પ્રતિ 1 લાખની વસ્તી પર દારૂના કારણે મોતનો દર 38.5% છે. મિત્રો, જ્યારે ચીનમાં દારૂથી થતા મોતનો દર ભારતથી લગભગ અડધો એટલે કે 16.51% છે. મિત્રો, વધુ માહિતી મુજબ આપણે એ પણ જણાવી દઈએ કે આ રિપોર્ટમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે ભારતમાં દારૂના કારણે 63% પુરુષોના મોત થાય છે, જ્યારે ચીનમાં દારૂના કારણે 29.6% પુરુષોના મોત થાય છે. મિત્રો, ઓછી આવકવાળા દેશોમાં દારૂના કારણે મોતનો આંકડો વધી રહ્યો છે. 1 લાખ વસ્તીમાં 52.9 મોતની સાથે યુરોપિયન દેશમાં સૌથી ઉપર છે. મિત્રો, તો 1 લાખની વસ્તીએ 52.2 મોતની સાથે આફ્રિકન દેશ બીજો ક્રમે છે. મિત્રો, દારૂના કારણે 20થી 39 વર્ષના યુવાનો મોતની ટકાવારી 13% વધી ગઈ છે. વધુ માહિતી મુજબ આપણે એ પણ જણાવી દઈએ કે દુનિયામાં લગભગ 40 કરોડ લોકો એટલે કે 7% વસ્તી દારૂ અને નશીલી દવાના કારણે થતી બીમારીઓથી પીડિત છે. ગત માહિતી મુજબ આપણે એ પણ જણાવી દઈએ કે દારૂના સતત સેવનથી અનેક પ્રકારની બીમારીઓનું આમંત્રણ મળે છે. મિત્રો, જેમાં લીવર સાથે જોડાયેલી બીમારીઓથી કેન્સર સુધીનો સમાવેશ થાય છે. જોકે રિપોર્ટમાં સૌથી ચોંકાવનારી વાત એ આવી છે કે મિત્રો, દારૂ અને નશીલી દવાઓના સૌથી વધુ શિકાર 20થી 39 વર્ષના યુવાનો બની રહ્યા છે. ગત માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે વિશ્વ સ્વાસ્થ્ય સંગઠન જણાવ્યા પ્રમાણે અનેક દેશોમાં દારૂના માર્કેટિંગ અને કેટલાક અંશ પ્રતિબંધ લગાવી દીધો છે. મિત્રો, અનેક દેશોમાં તો પરંપરાગત મીડિયા દારૂના પ્રચાર પ્રસાર માટે પણ બેન મૂકવામાં આવે છે. મિત્રો, પરંતુ દારૂના રશિયાઓ ગમે તે રીતે દારૂ મેળવવા પ્રયાસ કરી રહ્યા છે અને બુટલેગરો દારૂમાંથી આવક મેળવવા માટે પીનારા લોકોને તાકમાં રહે છે. વધુ માહિતી મુજબ આપણે પણ જણાવી દઈએ કે આશા રાખીએ છીએ કે દારૂના નામના દૂષણથી દૂર રહે અને સ્વાસ્થ્ય સારું રહે. મિત્રો, નહીં તો દારૂ તેમની સાથે સાથે તેમના પરિવારને પણ ભરખી જશે. મિત્રો, પલ પલની માહિતી વિડીયો મળતી રહેશે. વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.